નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPayમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. હમણાંથી કપાસની અંદર ઘણું નુકસાન જોવા મળ્યું હતું કે સાતમ આઠમ ઉપર જે વરસાદનું માવઠું થયું હતું એ બાદ કપાસમાં પીળાશ આવવી, સુકારો આવવો, કપાસ હાવ લંઘાઈ જવો, આવી ઘણી બધી સમસ્યાઓ આવી હતી. પણ ખેડૂતોના ઘણા અનેક પ્રયત્નો ચાલુ રહ્યા, સાથે સાથે દવા ખાતરો પણ સારી આપવામાં માવજત પણ ઘણી રાખી અને ઘણા ખેડૂતોને કપાસની અંદર સારું એવું વળતર અને સારા એવા પરિણામના કારણે આજે કપાસ લીલોછમ અને નવી કૂપણો ફૂટવા લાગી છે. તો હવે આ 16 સરાદ અને 9 નોરતા નીકળ્યા બાદ જે શિયાળુ ફૂગ આવશે એ પછી જે કપાસની અંદર જે રંગ અને જે એનો વિકાસમાં ઘણો બધો બદલાવ દેખાશે. અને હાલ આપણે શિયાળુ વાવેતર માટે વરિયાળી છે, ડુંગળી છે, ચણા છે, રાયડો છે, ઘઉં છે, આ દરેક પ્રકારના બિયારણો હાલ KhedutPayની અંદર ઉપલબ્ધ થઈ ગયા છે મિત્રો. તો વહેલી તકે બુક કરાવી જેવું અથવા તો માર્ગદર્શન લેવા માટે આજે જ મિસ કોલ કરો 9081813881 પર.